નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું Gujju Pocket યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં દર વર્ષે સાયબર સુરક્ષા ઓડિટ કરાવવું ફરજિયાત. આના વિશે વિગતથી જાણીએ તો ભારતીય કોમ્પ્યુટર ઇમરજન્સી રિસ્પોન્સ ટીમે પહેલીવાર તમામ જાહેર અને ખાનગી ક્ષેત્રની સંસ્થાઓ માટે વર્ષમાં ઓછામાં ઓછું એક વખત થર્ડ પાર્ટી દ્વારા સાયબર સુરક્ષા ઓડિટ કરાવવું ફરજિયાત બનાવ્યું છે. આ નિયમ તે સંસ્થાઓ માટે લાગુ કરવામાં આવ્યો છે જેમની પાસે ડિજિટલ સિસ્ટમ્સ, પ્રક્રિયાઓ અથવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે અથવા તેનું સંચાલન કરે છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં કડાણા ડેમમાં પાણીની આવક. આના વિશે વિગતથી વાત કરીએ તો મહીસાગર જિલ્લામાં ભારે વરસાદ નોંધાયો છે. ઉપરવાસમાં ભારે વરસાદ વરસવાના કારણે મહીસાગર જિલ્લામાં આવેલા નદી, નાળા અને ડેમમાં પાણીની આવક શરૂ થઈ છે. આવામાં કડાણા ડેમ 67.66% ભરાઈ ગયો છે. હાલ કડાણા ડેમમાં પાણીની સપાટી 404.10 ફૂટ પર પહોંચી છે. કડાણા ડેમની કુલ સપાટી 419 ફૂટ છે. ડેમમાં અત્યારે 20,804 ક્યુસેક પાણીની આવક થઈ છે. ત્યારે કડાણા ડેમ ડાબા કાંઠા કેનાલમાં 250 ક્યુસેક પાણી છોડાયું છે. એના પછીના મહત્વના સમાચારમાં ગુજરાતનો લોગો બનાવો, જીતો રૂપિયા 3 લાખ. આના વિશે વિગતથી વાત કરીએ તો વર્ષ 2035માં ગુજરાતની સ્થાપનાના 75 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. વિકાસની આ યાત્રા અંગે જનચેતના જગાવવાના ઉદ્દેશ સાથે રાજ્ય સરકાર દ્વારા ગુજરાત @75 થીમ સાથે રાષ્ટ્રીય સ્તરની લોગો કોમ્પિટિશન લોન્ચ કરવામાં આવી છે. આ સ્પર્ધામાં તમામ લોકો ભાગ લઈ શકશે. જેનો લોગો પસંદ કરાશે તેને 3 લાખ રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. આ માટે સ્ક્રીન પર આપેલી વેબસાઇટની મુલાકાત લેવાની રહેશે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં આઈએમડી એટલે કે ભારતીય હવામાન વિભાગે ખેડૂતોને આપ્યા સારા સમાચાર. આના વિશે વિગતથી વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અત્યાર સુધીમાં સામાન્ય કરતાં 8% વધુ વરસાદ પડ્યો છે. ખેડૂતો માટે ખુશીની વાત છે કે આ વરસાદ ખરીફ પાક માટે ખૂબ જ સારો છે. 1 જુલાઈથી 28મી જુલાઈ દરમિયાન લગભગ તમામ વિસ્તારોમાં સામાન્ય કે તેથી વધુ વરસાદ પડ્યો છે. હવામાન વિભાગ પ્રમાણે અત્યાર સુધી પંજાબ, બિહાર, મણિપુર, અરુણાચલ પ્રદેશ અને મેઘાલયમાં ઓછો વરસાદ પડ્યો છે. જુલાઈ મહિનામાં દેશભરમાં સારા વરસાદની આગાહી કરવામાં આવી હતી. ત્યારબાદના મહત્વના સમાચારમાં ભારે વરસાદ, 6 જિલ્લામાં એલર્ટ. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ઉપરવાસમાં ભારે વરસાદને કારણે સંત સરોવરમાં પાણીની આવક વધતા ધરોઈ ડેમ ભરાયો છે. ધરોઈ ડેમમાં 46,110 ક્યુસેક પાણીની આવક થઈ છે અને પાણીની સપાટી 616 ફૂટે પહોંચી છે, જેથી દરવાજા ખોલવા પડે તેવી સ્થિતિ છે. આ જોતા 6 જિલ્લામાં એલર્ટ અપાયું છે. નીચાણવાળા વિસ્તારમાં રહેનારા લોકોને સલામત સ્થળે જવા સૂચના પણ આપી દેવામાં આવી છે. સંત સરોવરમાંથી 10,400 ક્યુસેક પાણી સાબરમતી નદીમાં છોડવામાં આવ્યું છે.
એના પછીના મહત્વના સમાચારમાં 3 દિવસમાં 13 લાખ કરોડનું નુકસાન થયું. આના વિશે વિગતથી જાણીએ તો ભારતીય શેર બજારમાં 3 દિવસમાં 13 લાખ કરોડનું નુકસાન થયું છે. બોમ્બે સ્ટોક એક્સચેન્જ પર લિસ્ટેડ કંપનીઓનું માર્કેટ કેપ બુધવારે 23મી જુલાઈના રોજ 460.35 લાખ કરોડથી ઘટીને 28મી જુલાઈને સોમવારના રોજ લગભગ 448 લાખ કરોડ થઈ ગયું હતું. સોમવારે જ 4 લાખ કરોડનું નુકસાન થયું હતું. દર્શક મિત્રો, આપણે જણાવી દઈએ કે અમેરિકા ભારત વેપાર સોદામાં વિલંબ અને 1 ઓગસ્ટથી ટેરિફ ડેડલાઇનને કારણે વિદેશી રોકાણકારો પૈસા પાછા ખેંચી રહ્યા છે, જેના કારણે બજારમાં ઘટાડો થયો છે. એના પછીના અગત્યના સમાચારમાં ગુજરાતની દીકરી યુએસમાં પ્રતિનિધિત્વ કરશે. આના વિશે વિગતથી જાણીએ તો અમરેલી નાના રાજકોટ ગામના દીકરી કાજલબેન શારીરિક દિવ્યાંગ હોવા છતાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે ટેબલ ટેનિસમાં ભારતનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે. ત્યારે હવે તેઓ અમેરિકા જઈને ભારત માટે પેરા ટેબલ ટેનિસ સ્પર્ધામાં ભારતનું પ્રતિનિધિત્વ કરશે. ચીનમાં યોજાયેલી આંતરરાષ્ટ્રીય સ્પર્ધામાં પણ ભારતનું પ્રતિનિધિત્વ કરીને તેમણે ગોલ્ડ મેડલ મેળવ્યો છે. તેમણે રાષ્ટ્રીય સ્તરે પણ અનેક મેડલો પોતાના નામે કરેલા છે. એના પછીના અગત્યના સમાચારમાં યુસીસી કમિટી મામલે સરકારને રાહત મળે. આના વિશે વિગતથી વાત કરીએ તો યુસીસી કમિટી મામલે સરકારને રાહત મળી છે, કારણ કે યુસીસી મામલે હાઈકોર્ટે અરજદારની અરજી ફગાવી દીધી છે. કોર્ટે અરજદારની માંગણી ફગાવીને અરજીનો નિકાલ કર્યો છે. એટલે કે રાજ્ય સરકારે બનાવેલી યુસીસી કમિટીને હાઈકોર્ટે લીલી ઝંડી આપી છે. ઉલ્લેખનીય છે કે અલ્પસંખ્યક અને નિષ્ણાંતોને કમિટીમાં સભ્ય ન રાખ્યા હોવાનો આરોપ લગાવી હાઈકોર્ટમાં અરજી કરી હતી. ત્યારબાદના મહત્વના સમાચારમાં હવાઈ મુસાફરો માટે ચેતવણી. આના વિશે વિગતથી વાત કરીએ તો દિલ્હીમાં ભારે વરસાદ અને પવનને કારણે હવાઈ મુસાફરી પ્રભાવિત થઈ છે. ઇન્ડિગો, સ્પાઇસજેટ અને એર ઇન્ડિયા દ્વારા ફ્લાઇટમાં વિલંબ અને રોડ ટ્રાફિકમાં વિક્ષેપ થવાની મુસાફરોને ચેતવણી આપી છે. મુસાફરોને તેમની ફ્લાઇટની સ્થિતિ તપાસવા વિનંતી કરવામાં આવી છે. હવામાન વિભાગે 6થી ઓગસ્ટ સુધી અનેક ભાગોમાં ભારે વરસાદની ચેતવણી જારી કરી છે, જેમાં કોંકણ, ગુજરાત, આસામ, અરુણાચલ પ્રદેશ, બિહાર અને મધ્યપ્રદેશનો સમાવેશ થાય છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં ભાજપમાં નવા જૂનીના એંધાણ, પૂર્વ મુખ્યમંત્રીના દિલ્હીમાં ધામા. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ભાજપના વરિષ્ઠ નેતા અને રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી વસુંધરા રાજે સિંધિયાએ દિલ્હીમાં ધામા નાખતા રાજકીય વર્તુળોમાં અટકળો તેજ બની છે. મંગળવારે તેમણે સંસદ ભવનમાં વડાપ્રધાન મોદી સાથે લગભગ 20 મિનિટ મુલાકાત કરી હતી. સૂત્રોના જણાવ્યા અનુસાર આ મુલાકાત અનૌપચારિક હોવા છતાં રાજસ્થાનની રાજકીય સ્થિતિ અને આગામી ચૂંટણીઓની વ્યૂહરચના પર ચર્ચા થઈ હોવાનું મનાય છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં અંબાજીનો રૂપિયા 1632 કરોડનો ખર્ચે થશે વિકાસ. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો અંબાજી યાત્રાધામના વિકાસ માટે અંદાજે રૂપિયા 1632 કરોડનો મેગા માસ્ટર પ્લાન તૈયાર કરાયો છે. પ્રથમ તબક્કામાં અંદાજે રૂપિયા 950 કરોડના ખર્ચે વિવિધ વિકાસ કાર્યો હાથ ધરાશે. પ્રથમ તબક્કાની કામગીરી ટૂંક સમયમાં શરૂ થઈ જશે, જેના મુખ્ય આકર્ષણ અંબાજી મંદિર અને ગબ્બર શક્તિ કોરિડોર છે. આ શક્તિ કોરિડોર એક મુખ્ય આકર્ષણ છે, જે ગબ્બર પર્વત, મંદિર અને માનસરોવરને જોડતું કોમ્પ્રિહેન્સિવ નેટવર્ક હશે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં કોંગ્રેસમાં કંઈક મોટું થવાના એંધાણ. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો થોડા સમયમાં ગુજરાત કોંગ્રેસમાં પરિવર્તન આવી શકે છે. મળતી માહિતી મુજબ 18મી ઓગસ્ટ સુધીમાં કોંગ્રેસનું સંગઠન બનશે, જેમાં કોંગ્રેસ વિવિધ સમાજમાંથી કાર્યકારી પ્રમુખો બનાવશે. નવા પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા નવી ટીમ બનાવવા જઈ રહ્યા છે, જેમાં 6થી 7 કાર્યકારી પ્રમુખોની નિમણૂક કરાશે, જેમાં પાટીદાર સમાજના કોઈ નેતાને જવાબદારી મળી શકે છે. આવતા વર્ષે ગુજરાતમાં થનારી પાલિકા પંચાયતની ચૂંટણીને લઈને આ તૈયારી કરવામાં આવી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં મધ્યપ્રદેશ વિધાનસભામાં કોંગ્રેસના બે નેતા ભેંસ બની ગયા. આના વિશે વધુ વિગતથી જાણીએ તો મધ્યપ્રદેશ વિધાનસભાના ચોમાસુ સત્રમાં કોંગ્રેસના ધારાસભ્યોએ ખેડૂતોના મુદ્દે અનોખો વિરોધ પ્રદર્શન કર્યો, જેમાં બે ધારાસભ્યોને સાંકેતિક રીતે ભેંસ બનાવીને તેમની સામે બીન વગાડવામાં આવી. વિપક્ષના નેતા ઉમંગ સિંધારે કહ્યું કે સરકાર ભેંસની જેમ વર્તી રહેશે, જે ખેડૂતોની સમસ્યાઓ અને કૌભાંડો પર જવાબ આપતી નથી. તેમણે આરોપ લગાવ્યો કે ભાજપ સરકાર ઓબીસી આરક્ષણ મુદ્દે પણ રંગ બદલી રહી છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં વધુ એક દિગ્ગજ નેતા કોંગ્રેસથી નારાજ. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ઓપરેશન સિંદૂર પર લોકસભાની ચર્ચામાં સામેલ ન થવા દેવાતા સાંસદ શશી થરૂર બાદ હવે મનીષ તિવારીએ પણ નારાજગી વ્યક્ત કરી છે. કોંગ્રેસે ચર્ચા માટે એવા નેતાઓને પસંદ કર્યા જેઓ વિદેશમાં ઓપરેશન સિંદૂર વિશે જાગૃતિ ફેલાવનારા પ્રતિનિધિ મંડળનો ભાગ ન હતા. મનીષ તિવારીએ સોશિયલ મીડિયા એક્સ પર દેશભક્તિ ગીત પોસ્ટ કરીને આડકતરો કટાક્ષ કર્યો. સૂત્રો મુજબ તિવારી ચર્ચામાં ભાગ લેવા ઈચ્છતા હતા. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં મેઘાલયમાં 4000 ટન કોલસો ગાયબ, મંત્રી બોલ્યા વરસાદમાં તણાઈ ગયો હશે. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો મેઘાલય હાઈકોર્ટે 4000 ટનથી વધુ કોલસો ગાયબ થવા બદલ રાજ્ય સરકારને ફટકાર લગાવી છે. અદાલતે કોલસાની દેખરેખ રાખતા અધિકારીઓ સામે કાર્યવાહીનો આદેશ આપ્યો છે. આ વચ્ચે રાજ્યના આબકારી મંત્રી કિરમેન સાયલાએ સોમવારે કહ્યું કે મેઘાલયમાં સૌથી વધુ વરસાદ થાય છે, કદાચ ભારે વરસાદના કારણે કોલસો તણાઈ ગયો હશે, તેની સંભાવના ઘણી વધારે છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં મહારાષ્ટ્રમાં સરકારની ટીકા કરશો તો કાર્યવાહી થશે. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો મહારાષ્ટ્ર સરકારે સરકારી કર્મચારીઓ માટે સોશિયલ મીડિયા અંગે નવી ગાઈડલાઇન્સ બહાર પાડી છે. હવેથી સરકારી કર્મચારીઓ રાજ્ય કે કેન્દ્ર સરકાર, અન્ય રાજ્યોની સરકાર કે ભૂતકાળની કોઈપણ સરકારની ટીકા કરી શકશે નહીં. નિયમોનું ઉલ્લંઘન કરનાર સામે મહારાષ્ટ્ર સિવિલ સેવા આચરણ નિયમ 1979 હેઠળ કાર્યવાહી કરાશે. કર્મચારીઓ વ્યક્તિગત અને સત્તાવાર સોશિયલ મીડિયા હેન્ડલ અલગ રાખવા પડશે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં રશિયન એરલાઇન્સ પર સાયબર એટેક. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો રશિયાની સરકારી એરલાઇન્સ એરોફ્લોટ પર સાયબર એટેક થયો છે, જેના કારણે 100થી વધુ ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલ ફ્લાઇટ્સ રદ કરવી પડી હતી અને 300થી વધુ ફ્લાઇટ્સ મોડી પડી હતી. આ હુમલાની જવાબદારી યુક્રેન અને બેલારુસના હેકિંગ ગ્રુપે લીધી છે. હેકર્સોએ એરોફ્લોટનો એક વર્ષનો ડેટા એક્સેસ કર્યો હોવાનો દાવો કર્યો છે. રશિયન સરકારે અન્ય કંપનીઓને પણ સાયબર એટેકથી સાવચેત રહેવાની ચેતવણી આપી છે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં પૂજારીની ભરતી, બ્રહ્મ સમાજનો વિરોધ. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો યાત્રાધામ અંબાજીમાં મંદિરમાં પૂજા માટે આઉટસોર્સિંગથી પૂજારીની ભરતી કરવા અંગે બ્રહ્મ સમાજ વિરોધ કરી રહ્યા છે. મંદિરના સંચાલકો બ્રાહ્મણો સાથે ભેદભાવ કરી રહ્યા હોવાનો આરોપ લગાવ્યો છે. અંબાજી મંદિરના બ્રહ્મ સમાજ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી આ અંગે રજૂઆત કરવામાં આવી છે. આ રજૂઆતમાં આઉટસોર્સિંગથી બ્રાહ્મણોની ભરતી ન કરવાની માંગ કરી છે. આ સાથે 51 શક્તિપીઠમાં 51 બ્રાહ્મણો રાખવાની માંગ કરી છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં અમિત શાહે રાહુલ ગાંધીને ખુલ્લો પડકાર ફેંક્યો. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ગૃહમંત્રી અમિત શાહે લોકસભામાં બોલતી વખતે વિપક્ષ પર પ્રહાર કર્યા હતા. તેમણે રાહુલ ગાંધીને આડે હાથ લેતા કહ્યું કે હું રાહુલ ગાંધીને ખુલ્લો પડકાર ફેંકું છું કે આતંકવાદનો અંત લાવવા માટે તમે શું કર્યું? કોંગ્રેસે જીતેલા ભાગો પાકિસ્તાનને આપી દીધા. કોંગ્રેસે અમે બનાવેલા પોટા કાયદાને હટાવી દીધો. જેમણે પાકિસ્તાનને ક્લીન ચીટ આપી તેમને પ્રશ્ન કરવાનો અધિકાર નથી. અમિત શાહે કહ્યું કે જો ભાગલા સ્વીકારવામાં ન આવ્યા હોત તો પાકિસ્તાન બન્યું ના હોત. ત્યાર પછીના અગત્યના સમાચારમાં સુરતમાં હીરા વેપારીનું 4 કરોડનું ઉઠામણું. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો સુરતના મહિધરપુરા વિસ્તારમાં એક હીરા વેપારીએ રૂપિયા 4 કરોડનું ઉઠામણું કરતા ડાયમંડ બજારમાં ખળભળાટ મચી ગયો છે. સૌરાષ્ટ્રના આ વેપારી વર્ષોથી મહિધરપુરામાં ધંધો કરતા હતા અને ડબ્બા ટ્રેડિંગનું પણ કામ કરતા હોવાની ચર્ચા છે. મંદીના માહોલ વચ્ચે થયેલા આ ઉઠામણાથી દલાલો અને અન્ય હીરા વેપારીઓની ઊંઘ હરામ થઈ ગઈ છે, કારણ કે તેમના કરોડો રૂપિયા ફસાઈ ગયા છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં રાહુલ ગાંધીએ લીધી 22 બાળકોની જવાબદારી. આના વિશે વિગતથી જાણીએ તો જમ્મુ અને કાશ્મીરમાં થયેલા આતંકવાદી હુમલા પછી ભારત પાકિસ્તાન સંઘર્ષમાં 22 બાળકોએ પોતાના પરિવારના સભ્યો ગુમાવ્યા હતા. રાહુલ ગાંધી આ બાળકોને દત્તક લેવાનો અને તેમના શિક્ષણનો સંપૂર્ણ ખર્ચ ઉઠાવવાનો નિર્ણય લીધો છે. કોંગ્રેસ અધ્યક્ષે કહ્યું કે બાળકો ગ્રેજ્યુએટ થાય ત્યાં સુધી આ સહાય ચાલુ રહેશે. આ બાળકોના શિક્ષણ માટેનો પહેલો હપ્તો પણ જાહેર કરી દેવાયો છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં બેઇજિંગમાં તબાહી, 30થી વધુના મોત. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ઘણા દિવસોથી પડી રહેલા વરસાદે ચીનની રાજધાની બેઇજિંગ અને તેના બહારના વિસ્તારોમાં તબાહી મચાવી છે. અહેવાલો અનુસાર આ આફતમાં અત્યાર સુધીમાં ઓછામાં ઓછા 30 લોકોના મોત થયા છે, જ્યારે 80,000થી વધુ લોકોને સુરક્ષિત સ્થળોએ ખસેડવામાં આવ્યા છે. રસ્તાઓને ભારે નુકસાન થયું છે અને 136 ગામોમાં વીજ પુરવઠો ખોરવાયો છે, જેના કારણે જનજીવન પર ગંભીર અસર પડી છે. 2023માં પણ બેઇજિંગને પૂરનો સામનો કરવો પડ્યો હતો. ત્યારબાદના અગત્યના સમાચારમાં ટ્રમ્પની રશિયાને છેલ્લી ચેતવણી. આના વિશે વધુ વિગતથી જાણીએ તો રશિયા અને યુક્રેનના યુદ્ધનો અંત લાવવા માટે યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે હવે કડક વલણ અપનાવ્યું છે. સ્કોટલેન્ડની મુલાકાત દરમિયાન ડોનાલ્ડ ટ્રમ્પે સ્પષ્ટ કર્યું હતું કે રશિયાને હવે શાંતિ કરાર તરફ નક્કર પગલાં લેવા માટે માત્ર 10થી 12 દિવસનો સમય આપવામાં આવી રહ્યો છે. ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે જો આ નિર્ધારિત મર્યાદામાં કોઈ કરાર નહીં થાય તો અમેરિકા રશિયા પર ભારે ટેરિફ અને પ્રતિબંધો લાદવામાં અચકાશે નહીં.
ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર કાર્ગો સર્વિસની મંજૂરી મળી. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર કાર્ગો સર્વિસની મંજૂરી આપવામાં આવી છે. હવે રાજકોટના વેપારીઓ માટે સારા સમાચાર એ છે કે આ વેપારીઓને માલ સામાન વિદેશ મોકલવા માટે હવે અમદાવાદ નહીં જવું પડે. જૂના ટર્મિનલ બિલ્ડિંગમાં કાર્ગો સર્વિસ શરૂ થશે. કેન્દ્રના એવિએશન ડિપાર્ટમેન્ટે આને મંજૂરી આપી છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં ગુજરાતના ખેડૂતોને લઈને મહત્વના સમાચાર. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો સરકારના ખેડૂતોની આવક બમણી થશેની વાતો વચ્ચે ખેડૂતોનું દેવું બમણું થઈ ગયું છે. ગુજરાતના ખેડૂતોએ 21મી જુલાઈ 2025 સુધીમાં 1,44,000 કરોડની બેંક લોન લીધી છે. ખેતીનો ખર્ચ વધ્યો છે, પરંતુ આવક ન વધતા ખેડૂતોએ બેંકો પાસેથી લોન લેવી પડે છે. લોકસભામાં રજૂ થયેલા રિપોર્ટમાં ખુદ સરકારે આંકડા રજૂ કર્યા છે. રાજ્યમાં કુલ 55 લાખ ખેડૂતોએ બેંક લોન લીધેલી છે. 2020-21માં બેંક લોન 97,000 કરોડ હતી. દર્શક મિત્રો, ખેડૂતો દ્વારા લેવામાં આવી રહેલી આ લોન અંગે તમારા શું મંતવ્યો છે? નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના મહત્વના સમાચારમાં હિમાચલમાં વાદળ ફાટ્યું, મોત, અનેક લાપતા. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો હિમાચલ પ્રદેશના મંડી જિલ્લામાં સોમવારે મોડી રાત્રે વાદળ ફાટવાની ઘટના બની હતી. આ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં બે લોકોના મોત થયા છે અને અન્ય બે લોકો લાપતા છે, જ્યારે 15થી વધુ લોકોને બચાવવામાં આવ્યા છે. વાદળ ફાટવાને કારણે ચંદીગઢ મનાલી અને મંડી જોગિંદરનગર ફોરલેન માર્ગો બંધ થઈ ગયા હતા. મંડીના ધરમપુરમાં મકાનોમાં કાટમાળ ઘૂસી ગયો છે અને 15થી વધુ વાહનો કાટમાળ નીચે દબાઈ ગયા છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં ત્રણ સિસ્ટમ સક્રિય, અતિભારે વરસાદની આગાહી. આના વિશે વિગતથી જાણી તો ગુજરાતમાં ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતા હવામાન વિભાગે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા અને સુરત સહિત દક્ષિણ અને મધ્ય ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતા છે. અમદાવાદથી ગાંધીનગરમાં મધ્યમ વરસાદની, જ્યારે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના અન્ય જિલ્લાઓમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં મેં ભારત પાકિસ્તાન સહિત છ મોટા યુદ્ધો રોક્યા. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે સ્કોટલેન્ડમાં મીડિયા સામે દાવો કર્યો છે કે તેમણે છ મોટા યુદ્ધો રોકવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે, જેમાં ભારત અને પાકિસ્તાન વચ્ચેના તણાવનો પણ સમાવેશ થાય છે. ડોનાલ્ડ ટ્રમ્પે જણાવ્યું કે ભારત પાકિસ્તાન વચ્ચેનો તણાવ ગંભીર હતો, કારણ કે બંને પરમાણુ સંપન્ન દેશો છે. તેમણે આને અમેરિકા માટે સન્માનની વાત ગણાવી. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં ધ્યાન આપો, પરીક્ષાની તારીખો બદલાઈ. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ગુજરાત શિક્ષણ વિભાગે ધોરણ 9થી 12ની પ્રથમ સત્રની પરીક્ષાની તારીખોમાં ફેરફાર કર્યો છે. અગાઉ 11થી 20મી સપ્ટેમ્બર 2025 દરમિયાન યોજાનારી પરીક્ષાઓ હવે 3જી ઓક્ટોબર 2025થી 13મી ઓક્ટોબર 2025 દરમિયાન યોજાશે. આ ફેરફાર વહીવટી કારણોસર અને શૈક્ષણિક આયોજનને ધ્યાનમાં રાખીને કરાયો છે, જેનાથી વિદ્યાર્થીઓને તૈયારી માટે વધુ સમય મળશે. શિક્ષણ વિભાગે તમામ શાળાઓને આ અંગે જાણ પણ કરી દીધી છે.
એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં અમેરિકા અને નાટો ભડક્યા, ભારતે આપ્યો જડબાતોડ જવાબ. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ભારત અને રશિયાના મજબૂત સંબંધોથી અમેરિકા અને નાટો દેશો નારાજ છે. એક રિપોર્ટ મુજબ ભારતીય કંપની રશિયાને સૈન્ય ઉપયોગ માટે HMX વિસ્ફોટક કમ્પાઉન્ડ મોકલ્યું છે. આ મુદ્દે અમેરિકાએ રશિયન રક્ષા ઉદ્યોગ સાથે વેપાર પર પ્રતિબંધોની ધમકી આપી છે. જોકે ભારતે સ્પષ્ટ કર્યું છે કે કોઈપણ દેશ ભારતની અર્થવ્યવસ્થાને સ્વિચ ઓફ ના કરી શકે, તેની નીતિ રાષ્ટ્રીય હિત અનુસાર જ ચાલશે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં પાકિસ્તાન સાથે ક્રિકેટ કેવી રીતે રમશો? આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ઓવૈસીએ કહ્યું કે વડાપ્રધાન મોદીએ કહ્યું હતું કે લોહી અને પાણી એક સાથે વહી શકતા નથી, આતંકવાદ અને વાતચીત એક સાથે થઈ શકતી નથી. સરકારને મારો પ્રશ્ન એ છે કે શું તમારો અંતરાત્મા તમને બૈસરનની ખીણમાં માર્યા ગયેલા લોકો સાથે વેપાર બંધ કરવાની મંજૂરી આપે છે? તમે પાકિસ્તાન સાથે ક્રિકેટ મેચ કેવી રીતે રમશો? પાણી અને લોહી એક સાથે વહેશે નહીં અને તમે ક્રિકેટ મેચ રમશો તે નક્કી કરીને. ત્યારબાદના અગત્યના સમાચારમાં પાકિસ્તાનમાં દિલીપ કુમાર અને રાજ કપૂરના પૂર્વજોના ઘરોનું પુનર્નિર્માણ. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો પાકિસ્તાનના પેશાવરમાં ભારતીય અભિનેતા દિલીપ કુમાર અને રાજ કપૂરના પૂર્વજોના ઘરોનું પુનર્નિર્માણ કાર્ય સોમવારે સત્તાવાર રીતે શરૂ થયું હતું. અધિકારીઓએ આ અંગે માહિતી આપી છે. પુરાતત્વ નિયામક ડોક્ટર અબ્દુલ સમદે જણાવ્યું હતું કે આ પ્રોજેક્ટ 2 વર્ષમાં પૂર્ણ થશે અને તેનો અંદાજિત ખર્ચ 7 કરોડ રૂપિયા હશે. ખૈબર પખ્તુનખ્વા સરકારે આ પ્રોજેક્ટ માટે ભંડોળ બહાર પાડ્યું છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં શાળાના બાળકોનું એક સામટે ડ્રોપ આઉટ. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો કચ્છના ભારતનગર પુલપાટિયા ગામની શાળાના બાળકોનું એક સામટે ડ્રોપ આઉટ થયું છે. પુલપાટિયા ગામમાં સ્વતંત્ર શાળા નહીં મળવાને કારણે 154 વિદ્યાર્થીઓનું સામૂહિક ડ્રોપ આઉટ થયું છે. સ્વતંત્ર શાળાની માંગ સાથે વાલીઓ અને વિદ્યાર્થીઓએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. ગ્રામજનો છેલ્લા 6 વર્ષથી સ્વતંત્ર શાળા માટે રજૂઆત કરી રહ્યા છે. શાળાની દરખાસ્તને નામંજૂર કરતા વિદ્યાર્થીઓએ સામૂહિક ડ્રોપ આઉટ થયું છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ફક્ત 1 રૂપિયામાં મળશે 25 એકર જમીન. આના વિશે વિગતથી વાત કરીએ તો ફક્ત 1 રૂપિયામાં 25 એકર જમીન મળે છે તો તમે એને મજાક સમજશો, પરંતુ આ હકીકત છે. મધ્યપ્રદેશમાં સરકાર 1 રૂપિયામાં 25 એકર જમીન આપી રહી છે. રાજ્યના 12 જિલ્લાઓમાં પીપીપી મોડલ પર ખાનગી મેડિકલ કોલેજો સ્થાપવાનો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. મધ્યપ્રદેશ સરકાર આ કોલેજો માટે માત્ર 1 રૂપિયામાં 25 એકર સરકારી જમીન આપશે. ખાનગી મેડિકલ કોલેજો માટે વાર્ષિક 1 રૂપિયાના ભાડા પર 25 એકર સરકારી જમીન મળશે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ગૂગલ 25મી ઓગસ્ટથી બંધ કરશે આ સેવા. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ગૂગલે એક મોટી જાહેરાત કરી છે. ગૂગલની લોકપ્રિય સેવા ગૂગલ યુઆરએલ શોર્ટનર, જે લાંબી લિંક્સને ટૂંકી કરવા અને તેમને શેર કરવાનું સરળ બનાવવા માટે બનાવવામાં આવી હતી, તે હવે આ મહિનાની 25મી ઓગસ્ટ 2025થી સંપૂર્ણપણે બંધ થઈ જશે. જો કે હવે ગૂગલે આ જૂની સેવાની જગ્યાએ ફાઇબર બેઝ ડાયનેમિક્સ લિંક્સ એટલે કે એફડીએલ લોન્ચ કરી છે, જે સ્માર્ટ લિંકની જેમ જ કામ કરે છે.
ત્યારબાદના અગત્યના સમાચારમાં પંચામૃત ડેરીનો મહત્વપૂર્ણ નિર્ણય. આના વિશે વિગતથી વાત કરીએ તો પંચામૃત ડેરીએ પશુપાલકોના હિતમાં મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. ડેરીએ દાણ ફેક્ટરીમાંથી ઉત્પાદિત થતા દરેક દાણમાં પ્રતિ કિલોગ્રામ 2 રૂપિયાનો ઘટાડો કર્યો છે. આ નિર્ણયથી પંચમહાલ, મહીસાગર અને દાહોદ જિલ્લાના લાખો પશુપાલકોને મોટી રાહત મળશે. ભાવ ઘટાડાથી પશુપાલકોને મહિને અંદાજે રૂપિયા 2 કરોડનો સીધો આર્થિક લાભ મળશે. પશુપાલન વધુ સસ્તું બનશે અને દૂધ ઉત્પાદનનો ખર્ચ પણ ઘટશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ઓપરેશન સિંદૂર ચાલુ છે. આના વિશે વિગતથી વાત કરીએ તો લોકસભામાં વડાપ્રધાન મોદીએ ઓપરેશન સિંદૂર મામલે ભાષણ આપ્યું હતું. તેમણે કોંગ્રેસ પર અનેક પ્રહારો કરતા કહ્યું કે પાકિસ્તાનને હુમલા મામલે કરારો જવાબ આપવામાં આવ્યો હતો. કોઈપણ દેશ બે દેશ વચ્ચેના યુદ્ધને રોકવાનો પ્રયાસ કર્યો ના હતો. હવે પછીના ભવિષ્યમાં પણ ભારત સામે આંખ ઉઠાવનારને કરારો જવાબ આપીશું. હજી પણ ઓપરેશન સિંદૂર ખતમ થયું નથી.